તમારા બિઝનેસના માલિક છો કે પછી મજૂર? જો તમે અડધો દિવસ મેલનો રિપ્લાય આપવામાં, વોટ્સઅપના રિપ્લાય આપવામાં કે પછી ડેટા એન્ટ્રીમાં બગાડો છો, તો તમે મજૂરી કરો છો. તમે બિઝનેસમાં સ્માર્ટ મૂવ નથી કરતા. નમસ્તે મિત્રો, મારું નામ છે Jay Patel અને સ્વાગત છે તમારું ઓટોમેટ વિથ ગુજ્જુ ચેનલ પર. અને આ ચેનલ એ ગુજરાતીમાં શીખવનારી પહેલી ચેનલ છે, જેના તમે યુઝ કરીને ગુજરાતીમાં ઇઝીલી AI Automation શીખી શકો છો. આ વિડીયો તમારી મજૂરી બંધ કરાવીને સાચા માલિક બનાવશે.
મિત્રો, ઓટોમેશન એટલે રોબોટ લાવવાની વાત નથી. આ સોફ્ટવેરનું જાદુ છે, જ્યાં પાંચ મોટા ફાયદા છે. પહેલું, સમયની આઝાદી. જેમ કે તમારે બોરિંગ કામ, જેમ કે ઈમેલ, બિલિંગ, શેડ્યુલિંગ, આ બધું જ સોફ્ટવેર કરશે. તમારે તમારા ફેમિલી અને બિઝનેસને ગ્રોથમાં ધ્યાન આપવાનું છે. બીજો ફાયદો, ટ્વેન્ટી ફોર બાય સેવન દુકાન ચાલુ. હવે તમારી દુકાન બંધ હોય પણ તમારું ઓટોમેશન ચાલુ રહે છે. રાત્રે બે વાગે પણ કસ્ટમરની ઇન્ક્વાયરી કરે તો તેની ઇન્ક્વાયરીનો ઇન્સ્ટન્ટ રિપ્લાય મળી જાય છે. ત્રીજું, પૈસા બચે. ત્રણ ડેટા એન્ટ્રી ઓપરેટર રાખવા કરતાં એક સસ્તું ઓટોમેશન ટૂલ વાપરવું સારું પડે, જે ફ્રીમાં તમારું કામ કરી આપે. ચોથું, ભૂલ કર્યા વગરનું કામ. માણસ થાકી જાય છે અને કોઈ વાર ભૂલી પણ જાય છે, પણ એઆઈ નથી થાકતું. જે કામ કરતાં માણસને એક કલાક લાગે છે તે એઆઈને એક જ સેકન્ડમાં કરી દે છે. તો ચાલો, હું તમને એક ઉદાહરણ દ્વારા સમજાવું. રમેશભાઈ કરીને એક કાપડમાં વેપારી છે અને પહેલાં તેઓ આખો દિવસ વોટ્સઅપ પર પ્રાઇસ શું છે, ફોટો મોકલો, આવા રિપ્લાય આપવા માટે જ થાકી જતા હતા અને પછી ઘરે મોડા જતા હતા અને ફેમિલી સાથે પણ ટાઈમ ઓછો સ્પેન્ડ કરી શકતા હતા. પછી એમને WhatsApp Automation સેટ કર્યું. હવે રમેશભાઈ આરામથી ફેમિલી સાથે જમવા બેસે છે અને જે ફોન ડિંગ ડિંગ કરતો હોય તો કસ્ટમરને ઓટોમેટિક ફોટો અને પ્રાઇસ AI Automation મોકલી દે છે. આ છે ઓટોમેશનનો પાવર. રમેશભાઈએ મહેનત ઓછી કરી અને ધંધો વધાર્યો. શું તમે પણ રમેશભાઈની જેમ સ્માર્ટ બનવા માંગો છો? તો મિત્રો, આ ચેનલ પર હું તમને કોડિંગ વગર જ આ બધું શીખવાડીશ. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. બેલ આઇકન પર ક્લિક કરી દેજો, જેથી નવા વિડીયોઝનો અપડેટ તમને મળ્યા કરે. અને AI Automation રિલેટેડ કોઈ પણ ક્વેરી હોય તો હમણાં જ કમેન્ટ કરી દો.